અત્યારે હાલ માતુશ્રી એચ જે બારોટ હાઈસ્કૂલના બહારના ગ્રાઉન્ડ ઉપર સાંજના સમયે સુંદર મજાની ક્રિકેટનું આપને હું બતાવવા માગું છું. અહીંયા યુવાનો પૂરી તાકાતથી, આવો, વેરી ક્લીન બોલ્ડ કરવામાં આવ્યો છે અને it's very good. આપ જોઈ શકો છો, સુંદર મજાનું વાતાવરણ છે. વરસાદના અંતે અત્યારે ગરમી બી બહુ લાગી છે. છોકરાઓ ક્રિકેટ પણ રમી રહ્યા છે. સાથે સાથે અહીંયા હું આગળ અગાઉ પણ આ આ મેદાનની અંદર લગભગ એક હજાર વૃક્ષો છે, જે બધા અલગ અલગ વૃક્ષો, એમાં લીમડા, પીપળા, વડ, બેલીપત્ર, એમાં ચંદન, ખાખરો, સીમડો, ગુગળ, એમ જે આ આપણા વિસ્તારને જે અનુકૂળ છે એ પ્રકારના અહીંયા ઝાડો અગાઉ વવડાયેલા છે અને આ એના સ્કૂલના બાળકોએ એનું જતન કરેલું છે, જેના કારણે એ બધા વૃક્ષો વન વિભાગની એમના સહકારથી અને એમની કૃપાથી બધા સાથે મળીને આ સરસ મજાનું વૃક્ષોનું અહીંયા પણ થયેલું છે. અત્યારે હાલ ક્રિકેટનું આપણે માણી રહ્યા છીએ, તો અત્યારે હાલ વેરી ગુડ, સરસ મજાની બોલિંગ કરી છે. એટલે ગામડાની અંદર પણ ક્રિકેટમાં ક્રિકેટરો અને ખેલાડીઓ હોય છે એ આપ જોઈ શકો છો. એમની પાસે પણ કલા હોય છે. અત્યારે વેરી ગુડ, વેરી ગુડ. તો આ હું આપને બતાવવા માગતો, અહીંયા નેટ પણ બધેલી છે. બાળકો સમયાંતરે વોલીબોલ પણ રમે છે અને આ આખી જગ્યા આપણે ખુલ્લી મૂકેલી છે પંચાયત, જેના કારણે આ શક્ય બન્યું છે. ધન્યવાદ.